આજરોજ વડોદરા શહેરના જુદા જુદા પરીક્ષા કેન્દ્રો પર નીટની પરીક્ષા યોજાઈ હતી. આજરોજ એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને આકરી ચકાસણી બાદ જ વિદ્યાર્થીઓને પરીક્ષા ખંડમાં પ્રવેશ કરવામાં આવ્યા હતા. ધોરણ 12 પછી મેડિકલ સહિતની બ્રાન્ચોમાં પ્રવેશ માટે આજે નીટની પરીક્ષા લેવાશે, જેમાં વડોદરા શહેરના 17 કેન્દ્રોમાંથી 6233 વિદ્યાર્થીઓ નીટ પરીક્ષા આપી હતી. નીટ પરીક્ષાનો સમય બપોરે 2થી 5નો છે અને તેના કારણે વિદ્યાર્થીઓને આકરી ગરમીમાં પરીક્ષા આપવાનો વારો આવ્યો છે. વિદ્યાર્થીઓને સવારે 11 વાગ્યાથી લઈને બપોરે 1:30 વાગ્યા સુધી પરીક્ષા કેન્દ્રો પર પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ વખતે પરીક્ષા માટે સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલો, કેન્દ્રીય વિદ્યાલય, એમએસ યુનિવર્સિટીના મેઇન બિલ્ડિંગ, ડોનર્સ પ્લાઝાના બિલ્ડિંગોમાં બેઠક વ્યવસ્થા ગોઠવાઈ છે.
નીટની એક્ઝામ છે હમણાં. તૈયારી તો હવે જે મહેનત કરી હોય 2 વર્ષ એની ઉપર ડિપેન્ડન્ટ છે એ તૈયારી છે. એમ સારી તૈયારી છે. એમ તો પેપર કેવું નીકળે છે.
આ એક્ઝામ આપવાથી શું ફાયદા થાય છે?
આ એક્ઝામ પછી આપણે એમબીબીએસ કરે તો તમને કેવું કે ફીમાં ફી ના મળે, ગવર્મેન્ટ તમને પ્રોવાઈડ કરે, ગવર્મેન્ટ સીટ મળે, જે તમને કેવું ફાઇનાન્શિયલી કોઈ ગરીબ માણસ હોય તેને કેવો થોડો ફાયદો થઈ જાય એમ એ માણસ.
કેટલા કલાક વાંચવા બેસતા હતા અને?
વાંચવા 6થી 12 કલાકનો શેડ્યુલ હતો. હમણાં વેકેશન પછી તો ટાઈટ હતા, મહિનો લાસ્ટ મહિનો એટલે બહુ ટાઈટ હતું વાંચવાનું.